કુદરતની ગોદમાં સમાયેલ પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર ગીરમાં હવે ગુજરાતી ફિલ્મોના શૂટિંગ થઈ રહ્યા છે. ગુજરાતી ફિલ્મ એટલે નામ સાંભળતાની સાથે જ જૂના ચલચિત્ર મગજમાં આવી જાય કે પહેલાંના સમયમાં ચાલતી ફિલ્મ હાલના યુગને ટક્કર ના જ મારી શકે, પરંતુ હવે ગુજરાત સરકારના સહયોગ અને ફિલ્મ બનાવવા માટે મળતી મોટી સબસિડીના લીધે બોલિવૂડ ફિલ્મોને પણ ટક્કર મારે તેવી ગુજરાતી ફિલ્મો બની રહી છે. તેવી જ એક ફિલ્મનું શૂટિંગ ગીર વિસ્તારમાં હાલમાં પણ ચાલુ છે, જ્યાં કુદરતી સૌંદર્ય, ખળખળ વહેતી નદીઓ, બળદગાડા, ખેતરો, ઢોર ઢાખર, ગામડાના લોકો, જૂનો પહેરવાશ, તળપદી ભાષા, રાસ ગરબાની રમઝટ આ સહિતની વસ્તુઓને આવરી લઈ અને સાંસ્કૃતિક વારસો પણ જળવાઈ રહે તે માટેના પ્રયાસો સાથે ગુજરાતી ફિલ્મનું શૂટિંગ થઈ રહ્યું છે, જેમાં ગીરના ગામ લોકોનો પણ ખૂબ જ સહકાર મળી રહ્યો છે. તેમજ સરકાર આપણી સંસ્કૃતિને ઉજાગર કરનાર અને જાળવી રાખનાર ગુજરાતી ફિલ્મને આટલો સહયોગ આપતી હોય ત્યારે ગીર પંથકના કૌશલ રાયપુરા પણ આગળ આવ્યા છે અને કોઈ પણ ગુજરાતી ફિલ્મના શૂટિંગ માટે ગીરમાં કોઈ પણ પ્રકારના સહકાર આપવાની તૈયારી બતાવી છે.
હું છું ઉમેશ બારોટ. અત્યારે મૂળ વિષય તો મારો આમ ગાવાનો, આપણી જે લોક સંસ્કૃતિ છે, આપણો લોક વારસો છે, ગુજરાતના તમામે તમામ કલાકારોનો એક એક એવો એક એવી મનની ઈચ્છા હોય છે કે આપણા ગુજરાતનું જે લોકસંગીત છે એને ટોચ સુધી લઈ જઈએ. અને એમાંય જ્યાં જ્યાં વસે ગુજરાતી ત્યાં સદાકાળ ગુજરાત, આપણે એવું કહેવી કહીએ છીએ. અને એમાંય ગુજરાતની ધરાની અદ્ભુત ધરતી, ખૂબ જ પારંપરિક ધરતી, આધ્યાત્મિક ધરા એટલે આપણો ગિરનાર. જે અહીંયા અમારા મૂવીનું શૂટિંગ કરવા આવ્યા છે. મૂળ તો જો કે મારો એક વિષય ગાવાનો છે, પણ અત્યારે જે હું મૂવી કરી રહ્યો છું એ મૂવી આપણી એક પારંપરિક મૂવી છે, આપણી એક ફેમિલી ડ્રામા છે, આપણી એક સંસ્કૃતિ, લગ્નની સંસ્કૃતિમાં બે માણસ જોડાતા હોય છે, એ પછી જે ડિવોર્સ થઈ જાય છે એ ડિવોર્સ જે છે એ આપણી ભારતની સંસ્કૃતિ નથી, એ આપણી ભારતીય સંસ્કૃતિ, આપણી હિન્દુ સંસ્કૃતિ નથી. એ અમારો આ મૂવીને લઈને આ એન્ડ ઓફ the moral સ્ટોરીનો એ છે કે જે છૂટાછેડા કરી કરીએ છીએ એ આપણી ભારતીય સંસ્કૃતિમાં નથી આવતું, ન થવું જોઈએ. બને કદાચ અમારું આ મૂવી જોવે અને પાંચથી દસ જણા પણ એવું વિચારે કે આપણે ક્યારેય ડિવોર્સ ન લેવા જોઈએ, જેને લીધા હોય પાછા ભેગા થાય, એવો અમારો આ મૂળ હેતુ છે. અને એમાંય અમે આ સંસ્કૃતિને, આપણી પરંપરાને ઉજાગર કરવા માટે પરંપરાને હાથ ઉપર લઈ અમે લોકો નીકળ્યા છે ભાથું લઈને. એને એમાંય જે જગ્યા ઉપર હું આવ્યો છું, દક્ષ રિસોર્ટ, અમને ખૂબ મજા આવી છે. અને એથી વિશેષ અમે બધાય આધ્યાત્મિકતાવાળા બધાય, અમારો આખો સ્ટાફ, અમારા જે ધ્રુવલભાઈ છે, બધા ખૂબ ભગવાન, માતાજી, દેવી દેવતાઓમાં ખૂબ માનવાવાળા છે બધા, અને એના ભરોસે અમે બધાએ આ મૂવીની શરૂઆત કરી છે. અને એમાંય કુદરતી ભગવાનની કૃપાથી હું મોગલને, મા ભગવતી મોગલને બહુ માનું છું. અને ખૂબ સારી વાત છે.
ગુજરાત સરકારમાં અમુક જે મૂવીઝ હોય છે, જે મૂવીના મોરલ, મેં પહેલાં કીધું એમ કે આ મૂવીનું એન્ડ ઓફ the moral, આમ તો જોવા જઈએ તો મૂવી ઘણી બધી આવતી હોય છે, પણ કોશિશ, હું પોતે એક કલાકાર છું, પણ મને રોજ મૂવી માટે ઓફરો આવતી હોય છે, પણ અત્યારનો જમાનો એવો થઈ ગયો છે કે લોકો મર્મ કરતાં મનોરંજનમાં વધારે રસ ધરાવે છે અને અમે મર્મને અને મનોરંજનને બંને સાથે લઈને ચાલીએ છીએ અને સરકાર આ બાબતે પણ અમને સહકાર આપે છે, એ બાબતે સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
પહેલાં ગુજરાતી ફિલ્મો બનતી હતી, પણ ખર્ચાને નિર્માતાઓ ખર્ચાને પહોંચી નહોતા વળતા. પણ હમણાં આજકાલ સરકારે જે સપોર્ટ મળી રહ્યો છે, સરકાર તરફથી ફાઇનાન્શિયલી સબસિડી મળી રહી છે અને અમે લોકો મતલબ ઘણા સારા એવા ઇક્વિપમેન્ટ્સ છે અત્યારે બોલિવૂડમાં ને એમાં યુઝ થાય છે. એ બધા ઇક્વિપમેન્ટ્સ કદાચ અમારી જે મૂવી છે હાઈલી ઇક્વિપ મૂવી કહી શકાય, એરી કેમેરા છે અમારી પાસે બધું. અને સાસણમાં શૂટ કરવાનો એક અનેરો લાહો છે. કુદરતની સૌંદર્યતા, સુંદરતા કેપ્ચર કરવી એઝ અ સિનેમેટોગ્રાફર આ એક તક મને મળી છે ફિલ્મના માધ્યમથી મારી કળાને લોકોની સમક્ષ રજૂ કરવાની, અને ખૂબ સારી રીતે અમે લોકોએ આને કેપ્ચર કર્યું છે. આજે અમે કુદરતની ગોદમાં એટલે કે ગિરનારમાં શૂટ કરી રહ્યા છીએ. સરકાર તરફથી, ટુરિઝમ તરફથી પણ ઘણો સારો એવો સપોર્ટ મળી રહ્યો છે. ઉમેશભાઈ બારોટ મારા મિત્ર જે ખ્યાતનામ કલાકાર છે, એમને લઈને અમે લોકો ફિલ્મ કરી રહ્યા છે. ફિલ્મનું નામ છે હું તારા વિના કંઈ નહીં. ફિલ્મ વિશે વધારે તો નહીં કહી શકું, પણ એટલું ચોક્કસથી કહીશ કે જે છૂટાછેડા, જે આજના સમાજનો મુખ્ય પ્રશ્ન છે યુવાનોની અંદર, ફ્રીક્વન્સી જેની વધી રહી છે દિવસે ને દિવસે, તો એની પર પ્રકાશ પાડવાનો એક પ્રયત્ન કર્યો છે ફિલ્મ દ્વારા. મનોરંજનની સાથે એક મેસેજ મળે એવો એક પ્રયત્ન છે અને આશા રાખું છું કે ચોક્કસથી આપ સૌ નિહાળશો. Thank you.
વાત કરીએ તો આપણા રિવાજો, આપણી સંસ્કૃતિ અને વારસો જાળવવામાં લોક ડાયરો અને લોક સાહિત્યકારની જેમ જ ગુજરાતી ફિલ્મનું પણ એટલું જ મહત્વ રહેલું છે. ત્યારે ગુજરાતી ફિલ્મ હું તારા વગર કંઈ જ નહીં, જે ફિલ્મ આજની યુવા પેઢીના વધતા જતા છૂટાછેડા પર આધારિત છે, માટે ફિલ્મમાં મનોરંજનની સાથે આપણી સંસ્કૃતિ કેમ જાળવવી તેમના પર પણ આધારિત છે.